કહેવાઈ રહ્યું છે, ચર્ચાઓ થઈ રહી છે કે રાજ્યની રાજનીતિમાં કંઈક રંધાઈ રહ્યું છે. એમાં પણ ભૂપેન્દ્ર પટેલની સરકાર છે, તેમાં કંઈક બદલાવના જે ઢોલ છે તે વાગી રહ્યા છે અને તે ઢોલ છે દૂર નથી સંભળાતા, ક્યાંક નજીક હોય તેવું લાગી રહ્યું છે. અને આગામી દિવસોમાં ચૈત્રી નવરાત્રી આવી રહી છે, એ સમયમાં જ કોઈ ફેરફાર થઈ શકે છે મંત્રીમંડળમાં, તે પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. તો સર, શું કહેશો એને લઈને?
ગુજરાતની રાજનીતિ ઉપર તો થોડીક આપણે પહેલાં ચર્ચા કરું, એની પહેલાં હજી એક બીજું ડેવલપમેન્ટ આનાથી મોટું આવવા જઈ રહ્યું છે, એથી ભયંકર છે.
યસ, ઓકે, હમ
ગુજરાતની રાજનીતિ વિશે આપણે અનેક વખત કીધું જ છે કે ભાઈ CJ ચાવડાથી માંડીને arjunmodhvadiya સુધીના કોંગ્રેસમાંથી આવેલા જે છે એ સહિતના 7-8 મંત્રીઓ બદલાશે.
યસ યસ, જી જી, હમ જી, યસ, હમ
આ જૂની કેસેટ છે એટલે હું ઇન શોર્ટ થોડીક કહું છું. જેટલા જેની પરફોર્મન્સ સારું નથી અત્યારે ગુજરાતના પ્રધાનમંડળમાં 26-27 મંત્રીઓ જે છે અત્યારે, એનું જો પરફોર્મન્સ જેનું સારું નથી, ખાલી છે એ છે એટલી ખબર છે કે મંત્રી છે.
હમ યસ, હમ હમ જી,
જેમ વેન્ટિલેટર ઉપર માણસ હોય એ જીવે છે પણ એનો કોઈ ઉપયોગ નહીં, તમે વેન્ટિલેટર મશીન કાઢી લો એટલે વાત થાય પૂરી.
યસ, હમ
એમ જેની પાસેથી મંત્રી પદ છીનવી લ્યો એમાં એનું બધું જ અસ્તિત્વ ખતમ થઈ જાય એવા જે કેટલાક લોકો છે માની લ્યો એ 7, 8, 10 જણા છે.
જી, હમ
એમ કહેવાય છે કે એ મંત્રીપદ જે છે એને છીનવી એની જગ્યાએ તુરમખા કહી શકાય, યુવાન તેજો તરાર લડી શકે એવા જનૂની પ્રેશર આમ બજારમાં જે લોકભોગ્ય હોય.
જી, હમ
હું દાખલો આપું કે જયેશ રાદડિયા, એટલે સમજાય એટલે કહું છું, એને મળશે કે એ વાત આપણે કોઈ માર્કેટિંગ નથી કરતા, પણ એવા વ્યક્તિ ભાઈ જયેશ રાદડિયા તો પાટીદાર છે, યુવાન છે, સહકારી ક્ષેત્રના માંધાતા છે, લોકો સાથે જોડાયેલા છે, આ બધા જ તથાકથિત ગુણો જે હોવા જોઈએ બધા એનામાં અવેલેબલ છે.
યસ યસ, જી જી, હમ યસ, જી, યસ, હમ હમ છે, જી,
અને સરકારને પણ અત્યારે પાટીદારોની રૂસણા ફાવે એમ નથી.
યસ,
પાટીદારોને મનાવવા હોય તો કોઈ એક ચહેરો તો એવો જોશે કે જેને કારણે એકને પકડો તો બધું આવી જાય.
જી જી,
તો એમાં જેમ જયેશ રાદડિયાનું નામ છે એવી રીતે કેટલાક 8 થી 10 મંત્રીઓ એવા છે કે જેનું પરફોર્મન્સ સારું નથી. તમને હું એક દાખલો આપી દઉં.
હમ
બજેટ બહાર પડે ત્યારે જ સૌરાષ્ટ્રને ખબર પડે છે કે નાણામંત્રી કોણ છે.
જી, યસ,
આ સીધી વાત કરું લ્યો ને, તમે 90% લોકોને પૂછો આપણા નાણામંત્રી નામ કોઈને નહીં આવડે, બોલો, એના વિસ્તારમાં ભલે પ્રખ્યાત હશે.
હમ જી,
અહીંયા તમે કોઈને પૂછો કે ભાઈ આપણા નાણામંત્રી કોણ છે, ધરામ બરોબર કોઈને ખબર હોય તો આને કહેવાય પરફોર્મન્સ વગરનું કામકાજ.
યસ, જી, હમ
તો સવાલ એ છે, એવા જે કેટલાય લોકો હોય, એવા જેટલા પણ લોકો હશે કે જેનું પ્રજામાં આમ જુઓ તો કોઈ લાંબી ઉપજણ નથી.
હમ હમ
મિનિસ્ટર છે તો છે, એ પોતે કહે છે કે મંત્રી છું, શિક્ષણ મંત્રી હાલો નહીં, શિક્ષણ મંત્રી.
યસ, જી,
હવે એ મંત્રી છે એ પોતે કહે છે, પણ શિક્ષણને લગતા એકેય પ્રશ્નમાં મંત્રીએ કોઈ ધડાકો કરીને કોઈ કામ કર્યું મને બતાવો.
હમ જી,
એફઆરસી જેને કહેવાય છે, ફીઝ રેગ્યુલેટર જે કમિટી બની છે, ખાનગી શાળાઓમાં ફીનું ધોરણ નક્કી કરવા માટે જે સમિતિ સરકારે રચી છે, તમે કલ્પના કરો, કોઈનું પાવલું આવ્યું, કોઈએ એનું હકારે છે?
હમ જી હમ
મંત્રીએ સરકારે રચેલી સમિતિનું કોઈ કાગડો એની નોંધે નથી લેતો.
યસ
ફાવે એવું હંધાઈ ફી લે છે ને ચામડા ઉતળી નાખે, મંત્રીનું કાંઈ આવે છે?
હમ હમ
એક ક્યાંય હમણાં જ આવ્યું હતું કે કેટલી હજારો શાળા એવી છે મેદાન જ નથી.
હમ યસ
શાળાઓ, હજારો શાળાઓ એવી છે ત્યાં મેદાન જ નથી ને આપણે ઓલિમ્પિકની તૈયારી કરી રહ્યા.
જી મેદાન. હમ
બોલો, તો તમે ખેલા ગયા ગુજરાત એમ બોલવાથી થોડું ખેલી શકાય?
યસ હમ
ખેલવા માટે ઘોડો ને રણ ને મેદાન હોવું તો જોઈએ ને, ઘોડો દોડે ક્યાં?
જોઈએ. જી
એટલે શિક્ષણના જેટલા પ્રશ્નો છે એમાં તમે જુઓ, કોઈ કરતાં કોઈને આશા એમ નથી કે શિક્ષણ મંત્રીને રજૂઆત કરીએ.
હમ
અત્યારે આખા ગુજરાતમાં બધા શું, એક હર્ષ સંઘવી ને CR Patil, Harsh Sanghavi, CR Patil, ત્રીજો માણા નમરે.
C Patil જી. હમ
બોલો, હવે એનું મંત્રાલય જુદું છે, એ જુદી વાત. અને ભાઈ CR Patil તો અહીંયા પક્ષના પ્રમુખ છે, બાકી છે તો કેન્દ્રના મંત્રી.
જી યસ
તો સવાલ એ છે કે આવા જેવા જેનું પરફોર્મન્સ બરાબર નથી એવા કેટલાય લોકોને પ્રધાનમંડળમાંથી પડતા મૂકવા જ પડે એમ છે, છૂટકો જ નથી જો ભવિષ્યની ચૂંટણીઓ લડવી હોય તો.
હમ હમ હમ
બાકી આમનામ રગસિયું ગાડું તમે હલાવો તો હાલશે નહીં.
જી
અને જે કેટલાક જેમ arjunmodhvadiya, સીજે ચાવડા સહિતના જે લોકો આવ્યા છે, એ લોકોએ બુદ્ધિપૂર્વક ડીલ કરીને આવ્યા હોય ને, એની આખી કેરિયર છોડીને આવ્યા હોય.
હમ યસ
કોંગ્રેસમાં એટલા વર્ષો જૂનું એનું જે ખેડાણ છે એ છોડીને તમારામાં આવ્યા હોય તો સમજીને આવ્યા હોય ને.
હમ
એ પછી એમ કે ભાઈ એ, અને આપણે અહીંયા ચર્ચા કરીએ છીએ, એ લોકોએ તો આખી પોતાની કેરિયર હોડમાં મૂકી છે ને.
યસ
હવે કાલ સવાર તમે એને લટકાડી દો, હે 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 કે ઊભા રહ્યો તો મરી જાય, ઓલા લોકો ક્યાં જાય?
હમ
અને આ કંઈ કમ નથી હોતા, આ તો આપણી કલ્પનાથી બહાર હોય છે, બધી ડીલિંગ હોય છે.
જી હમ
એટલે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જે અસંતુષ્ટપણું ખતરનાક હાલી રહ્યું છે, સંગઠનમાં ભયંકર તિરાડ થઈ ગઈ છે, નવેસરથી બધું કરવું પડે એમ છે. એટલે હવે એ વાત હાથમાં લેવામાં આવી રહ્યું છે કે ભાઈ ગુજરાતમાં પ્રધાનમંડળનું રિસફલિંગ કરો અને સંગઠનનું પણ નવેસરથી પુનર્ગઠન કરો.
હમ હમ
આ બેમાં જેનો મેળ પડે એનો પડશે એવા લોકોનો એ તમને કહી દઉં, હવે કોઈ કાકા મામાના કે ઈધર ઉધર કે એવું નહીં હાલે.
યસ હમ
તમે ગમે તે હો, તમારું પરફોર્મન્સ હોવું જોશે, તમે કંઈક છો એ બતાવવું પડશે, સમાજ તમને માનવો પડશે.
હમ
મેં તમને નામ દાખલો આપ્યો એમ.
જી હમ
એટલે આ ટાઈપના બધા ફેરફારો આવી રહ્યા છે. આ ગુજરાતની વાત થઈ, પણ મેં તમને પહેલાં કીધું તેમ કે એના પહેલાં હજી એક બીજી મોટો ભૂકંપ સર્જાવાનો છે, અને એ છે ભાઈ ગુડી પડવાના દિવસે, ચૈત્રી પૂનમ કે એવું સમથિંગ આવે ને ગુડી પડવો, એ દિવસે નાગપુરના આરએસએસ કાર્યાલયમાં પ્રથમ વખત 10 વર્ષના શાસનકાળ દરમિયાન પહેલી વખત નરેન્દ્ર મોદી નાગપુરમાં એની માતૃ સંસ્થા આરએસએસના હેડક્વાર્ટર્સમાં હાજરી આપવા જવાના છે.
હમ યસ ઓકે હમ યસ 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 જી જી હમ આપવાના છે. જી
રાજકીય વિશ્લેષકોએ જે જાણકારો પાસેથી મેળવી વાતો છે એ એવું છે કે આરએસએસ ભારતીય જનતા પાર્ટીનું માતૃ સંસ્થા તો છે, પણ એ લોકો થિંક ટેન્ક છે.
હમ જી
ભારતનું ભવિષ્ય શું કરવું, ભારતનું ભવિષ્ય હવે નજીકના ભવિષ્યમાં કાંઈ ફેરફાર આવે તો અમે એ લોકો હંમેશા સ્ટેન્ડ બાય રાખે, હચમચી જવું ન જોઈએ.
હમ જી.
એના ભાગરૂપે નરેન્દ્ર મોદીને બોલાવવામાં આવ્યા છે. આપની જાણ ખાતર સંજય જોશીને પણ બોલાવવામાં આવ્યા છે, સ્પેશિયલ ગેસ્ટ. સંજય જોશીનું નામ જે કોકને સાંભળનારાને ખબર ન હોય તો કહી દઉં, સંજય જોશી એટલે અણુબોમ્બ.
ઓકે.
સંજય જોશી એટલે સંગઠનનો એકો.
જી.
ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ગુજરાતના રહી ચૂક્યા છે, પણ પછી એનું સીડી કાંડ ને બધું બહાર પાડ્યું હતું જે તે સમયે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં. સંજય જોશી એટલે અત્યારે સીઆર પાટીલ કેમ છે, એવા 1000 સીઆર પાટીલ થાય તો શું થાય, એવા સંજય જોશી હતા.
યસ. જી.
પણ એનું સીડી કાંડ બહાર પાડી અને એને દેશવટો એટલે કે કમસે કમ પ્રદેશ વટો તો આપવામાં આવ્યો, ગુજરાતમાંથી કાઢવામાં આવ્યા.
યસ.
હવે ઈ સંજય જોશીને પણ ભારતીય જનતા પાર્ટીના મૂળ પ્રવાહમાં ભેળવવા માટે તેને આરએસએસે નાગપુરમાં નિમંત્રણ આપ્યું છે. એનાથી પણ વિશેષ એક ઓર નિમંત્રણ આપવામાં આવ્યું છે, એનું નામ છે યોગી આદિત્યનાથ.
યસ.
કારણ એવું છે કે આરએસએસના તમામ જે અત્યારના વડેરાઓ જે છે એ બિલકુલ પોતે ભાષણમાં કહે છે કે અમારે જે નવું હિન્દુસ્તાન, આ બહુ શબ્દ યાદ રાખવા જેવો છે, ભારત નહીં, ઇન્ડિયા નહીં, હિન્દુસ્તાન.
જી. યસ.
એ જે સમજનારા સમજે.
જી.
અમારે એમ કે જે નવું હિન્દુસ્તાન બનાવવું છે એ અમારે અમારી આંખે જોઈને જવું છે, એવું બધા જ લોકો કહે છે.
જી. ઓકે. જી.
ભાગવત, મોહન ભાગવતથી માંડીને બધા જ લોકો આરએસએસના જે શીર્ષ નેતૃત્વ છે એ બધા કહે છે અમારે અમારી આંખે નવું હિન્દુસ્તાન જોઈને જવું છે.
યસ.
એનો અર્થ એમ છે કે 10 જ વર્ષ રહ્યા,
જી. યસ.
આંખે જોઈને જવું એટલે આ લોકોની ઉંમર એવી છે કે એક દાયકો માંડી સક્રિય રહી શકશે.
યસ.
ઉંમર ભલે પછી જીવે હજારો વર્ષ જવા દો, પણ એની જે સક્રિયતા છે એ 10 વર્ષની માંડ માંડ છે.
જી જી.
તો અત્યારે તમે જુઓ, ભારતમાં ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષ તો અહીંયા કોકડું ગૂંથવાનું છે, રાષ્ટ્રીય અધ્યક્ષનું કોકડું પણ ગૂંથવાનું છે.
જી.
જેપી નડ્ડા કાર્યવાહ છે, એ હલાવે છે મંત્રી બન્યા પછીથી.
યસ.
કેમ ભાઈ કોઈની વરણી નથી કરતા? ડખો છે. ડખો એ છે, આરએસએસ કહે છે કે હવે અમારે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવું નથી. હરિયાણાથી માંડીને મહારાષ્ટ્ર સુધીને દિલ્હીથી માંડીને દરેક જગ્યાએ અમે આરએસએસે સાબિત કરી દીધું કે અમારે કુકડે હવાર થાય છે નરેન્દ્ર મોદીના નામથી નહીં.
જી.
નરેન્દ્ર મોદીના નામથી જ્યારે ચૂંટણી લડ્યા હતા ત્યારે તમે 400 કે પાર એની વાત કરી હતી અને સ્લોગન શું હતું? એ મોદી કી ગારંટી હે એવું કીધું હતું.
જી.
એટલે મોદી પક્ષથી પણ મોટા થઈ ગયા, આરએસએસથી પણ મોટા થઈ ગયા. મોદી કી ગારંટી હે એ શબ્દ કરીને જે ચૂંટણી લડ્યા એમાં આરએસએસે એમ કીધું કે આ ખોટું, એમ તમે પક્ષ કરતા વ્યક્તિ એવડી મોટી થઈ જાય, કાલથી કાલ સવારે મોદી કી ગેરંટી એટલે મોદી જ એક પક્ષ થઈ ગયા.
જી.
એને ભીતરમાં આરએસએસ છે, ભાજપ છે, એ કાંઈ નહીં.
જી
એટલે ત્યાંથી ખટક્યું હતું.
હમ
એમાં વળી બળતામાં ઘી હોમ્યું હતું જેપી નડ્ડાએ.
જી
એણે વળી એક ઇન્ટરવ્યૂમાં, ઇંગ્લિશ દૈનિકના એક ઇન્ટરવ્યૂમાં એવું કીધું કે ભારતીય જનતા પાર્ટી જે છે એ હવે એવડું મોટો પક્ષ બની ગયો છે, વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી છે સદસ્યતા ધરાવનારી, હવે અમારે આરએસએસની આંગળી પકડવાની જરૂર નથી.
જી હમ આરએસએસ જી
એ જો કે કહેવા ગયા કરવા ગયા હતા, કંસાર થઈ ગઈ થૂલી.
યસ થુલી યસ
એણે તો વળી એમ કહેવા ગયા હતા કે ભાઈ આરએસએસે અમને આંગળી પકડીને આગળ લઈ આવ્યા, પણ હવે અમે જવાન થયા છે, અમે અમારા પગ ઉપર ઊભી રહી ગયા, એવું એમ કે છે.
હમ જી
થેન્કલેસ વાળી વાત નથી, હવે આરએસએસનું કાંઈ ન આવે એવું નહોતું, આરએસએસે અમને પાળી પોસીને મોટા કર્યા એમ કહેવા ગયા હતા.
યસ હમ જી
પણ હવે તો ટ્વિસ્ટ ટ્વિસ્ટ હોતા હે, અખબારમાં છપાઈ ગયું કે ભાઈ આરએસએસની અમને કાંઈ પડી નથી, અમે બહુ આત્મનિર્ભર બની ગયા.
રાઈટ હમ
એ ડખો એટલે આરએસએસને ઓર લાગી આવ્યું કે એક તો તમે મોદી કી ગેરંટી હે એમ કહીને ચૂંટણી લડો છો, બીજું તમને હવે આરએસએસની પડી નથી એમ તો તમે જોઈ રાખો હવે અમે શું કરીએ.
હમ હમ જી હમ
અને આપણે બધાએ જોયું કે 400 કે પારની વાત કરનારા 240 અટકી ગયા.
યસ અટકી ગયા. હમ
એટલે એ બધું મનામંથન. તમે જુઓ અત્યારે નરેન્દ્ર મોદી ભલે જે કાંઈ છે, પણ નરેન્દ્ર મોદી 3-0, આ ત્રીજું શાસન એનું છે, એ પેલો બીજા જેવા નથી.
હમ યસ નથી. હમ
જે પેલા બીજામાં આપણે આક્રમક નરેન્દ્ર મોદીને જોતા હતા, હવે સમાધાનકારી કમસે કમ લાગે છે.
હમ જી યસ હમ
હાવ ઝૂકી ભલે નથી ગયા, પણ મિડલમાં તો આવ્યા જ છે. પેલા તો બોલે સો નિહાલ સત શ્રી અકાલ, નરેન્દ્ર મોદી કે કાયદો થતો હતો અથવા તો એનું કયું જ બધું થતું હતું.
જી હમ જી
હવે તમે જુઓ એ વિદેશમાં વધુ ધ્યાન આપી રહ્યા છે. નરેન્દ્ર મોદીની વિદેશ યાત્રાઓ તમે જુઓ, ચારેકોર જઈ રહ્યા છે, સુકામી રામ જાણે.
હમ વધી ગઈ. જી હમ યસ
દેશમાં ઓછું ધ્યાન આપે છે, જ્યારે કે એને આપવું જોઈએ પણ ઓછું ધ્યાન આપે છે.
હમ હમ યસ
એ એમ બતાવે છે કે આરએસએસે હવે ભાવિ કંઈક ગુજરાત હિન્દુસ્તાનનું ભાવિ એક ચોક્કસ રીતે નક્કી કરવાનો નિર્ણય કર્યો છે.
હમ
એના મગજમાં એમ છે કે હવે એના એટલે આરએસએસના આપણે હિન્દુત્વની રાહ ઉપર ચાલવું છે,
હમ હમ
સેક્યુલરિઝમ નહીં, બિન સાંપ્રદાયિકતા નહીં, મુસ્લિમ તુષ્ટિકરણ નહીં, મુસ્લિમ વિરોધી પણ નહીં.
જી હમ
હિન્દુસ્તાન એટલે હિન્દુસ્તાનમાં હિન્દુસ્તાનને ચાહે તે હિન્દુસ્તાની, રહે તે નહીં.
જી યસ ચાહે તે.
હા, ચાહે તે હિન્દુસ્તાની, રહે તો એમ તો દાઉદે આઈનો ગણાય, પણ હિન્દુસ્તાની ન ગણાય, એ ગદ્દાર ગણાય.
હમ જી હમ જી
ચાહે તે નહીં, ચાહે તે રહી શકે, રહે તે નહીં.
હમ તે નહીં. જી
એટલે ભારતીય જનતા પાર્ટી હજી સબકા સાથ સબકા વિકાસ એમ કરે છે. આજે હમણાં 2-5 દી પહેલા ઈદની સોગાદ છે, તો મોદીએ સોગાદ ઈદ 80થી 83 કરોડ લોકોને ક્યાંક ગિફ્ટ મોકલાવી છે નરેન્દ્ર મોદીએ, સોગાદ ઈદ કરીને એ ચાલુ થઈ ગયું છે વિતરણ, કે ભાઈ તમને ગિફ્ટ મોકલવામાં સમથિંગ મીઠાઈ બીઠાઈ વગેરે જે હોય તે.
હમ જી હમ જી હમ
એ બધા ભલે પ્રયાસો કરે, આરએસએસે કીધું કે અમારી જે હિન્દુત્વની આઈડિયોલોજી જે છે એમાં અમારે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવું નથી, સમાધાન કરવું નથી.
હમ જી. હમ.
દેશમાં નેશન ફર્સ્ટ, જે દેશને ચાહે, ભારતને માતા માને અને ભારત દેશને પોતાનું વતન માને, પ્રાણથી પ્યારું, એને જ બધે અધિકાર હોય.
યસ.
બીજું કાંઈ તમારા મત જુદા હોય, તમે એમ કે તો એ એનો મત પોતાનો વ્યક્ત અધિકાર, એવું નહીં ભાઈ, એવું ના હાલે.
જી. હમ.
ઘણા એમ કહે છે ને, જેમ કે મુસ્લિમ કોમ્યુનિટી એમ કહે છે કે અમે લોકો મૂર્તિ પૂજામાં નથી માનતા એટલે અમે લોકો ભારત વંદે માતરમ નહીં ગાઈએ.
યસ. હમ.
એ હવે આરએસએસ નથી ચલાવવા માગતું.
જી.
ભાજપે કીધું ઓકે ને આમ ને તેમને વ્યક્તિ સ્વાતંત્ર્ય અભિવ્યક્તિને આમ તે બધું હાલ્યું.
હમ.
આરએસએસે કીધું એવું ના હાલે, તમે જે દેશમાં રહ્યો એને વફાદાર તો હોવા જોઈએ, એના નીતિ નિયમ તમારે ફોલો કરવા જોઈએ.
હમ.
એટલે જે ચૈત્ર ગુડી પડવાના દિવસે નાગપુરમાં જે સંમેલન આરએસએસનું થવા જઈ, નરેન્દ્ર મોદી એમાં જવાના છે અને એને સમજાવ, ભલે એની કોઈ નિગ્લેક્ટ નહીં કરે, નરેન્દ્ર મોદીની શખ્સિયત પણ અત્યારે એમ છે કે ભાજપનું જે કાંઈ અત્યારે છે તો ઓબ્વિયસલી મોદીને કારણે પણ ઘણું બધું સિંહ ફાળો છે, એમાં કોઈ શંકા નથી.
હમ. જી. યસ યસ. હમ. જી.
પણ હવે ફ્યુચર એ ગોતવું ને, એની ઉંમર પણ 70-75ને આળે ગાળે છે મોદી સાહેબની, ભગવાન એને 100 વર્ષ ના કરે પણ શરીર શરીરનું કામ કરે, તો નેક્સ્ટ જનરેશન તૈયાર તો કરવી ને.
યસ. જી. હમ. જી. યસ.
હવે એ જનરેશન તૈયાર કરવામાં અત્યારે એક જ હાવજ રખડે છે આખા જગતમાં, ગમે એને પૂછો, યોગી આદિત્યનાથ.
હમ. યસ, યોગી આદિત્યનાથ જી.
બટેંગે તો કટેંગે ને એ જે કરે છે એ બધી જે એનું હાલ્યું છે કમઠાણ.
કટેંગે જી. યસ.
અને તમે જુઓ એણે જેટલા પણ આયામો અત્યારે કર્યા, એના મહાકુંભથી માંડીને જેટલા વૈશ્વિક સ્તરના વિશ્વએ નોંધ લઈ કે ભાઈ તમે કઈ રીતે આટલું બધું, એકાદ બે હાદસાને બાદ કરો તો જ્યાં 40 કરોડ લોકો મહેમાન આવે, જેટલી તમારા રાજ્યની મૂળ સંખ્યા છે એના કરતાં વધુ મહેમાન.
હમ. યસ. જી. સંખ્યા નથી જી, વધારે. હમ.
હવે આપણે આ રૂમમાં અત્યારે 3 જણા બેઠા છીએ તો હળવાશથી બેઠા, 500 થાય તો શું કરવું, 300 આવે તો ક્યાં નાખવા, માથો માથે જ થાય ને.
જી. યસ. હમ. જી.
એવી સ્થિતિમાં પણ એણે બહેતરીન જે છે નિર્મળ કામ કરી બતાવ્યું, સારું કામ કરી બતાવ્યું.
હમ.
એટલે એનામાં એ વ્યવસ્થાપનની વ્યવસ્થા છે તો નક્કી થયું, એ તો સાબિત થઈ ગયું કે આવડો મોટો પ્રસંગ કરીને પાછા બિલકુલ શાંતિથી બધું કામ પતાવ્યું.
જી. યસ યસ. જી. હમ.
એટલે આરએસએસની નજરમાં યોગી આદિત્યનાથ વસી ચૂક્યા છે.
હમ.
એવી રીતે મેં સંજય જોશીનું નામ આપ્યું કે એને કદાચ એવું બને ભવિષ્યમાં, આ તો જો ને તો વાળી વાતો છે, પણ જે રાજકીય વિશ્લેષકો ચર્ચા કરીએ છીએ અને આપણે સાંભળ્યું વાંચ્યું છે એ પ્રમાણે કે ભવિષ્યમાં એવું બને કે નરેન્દ્ર મોદીને નિગ્લેક્ટ ન કરે, એને પણ બિલકુલ, કારણ કે એનું યોગદાન એ બહેતરીન છે, એમાં કોઈ સંશય નથી.
જોશી જી. જી. જી.
પણ સંભવ છે કે હવે કામ કરો ભવિષ્ય માટે, હમણાં નહીં, આજકાલ નહીં.
હમ.
તો યોગી આદિત્યનાથને પીએમ ચહેરો રજૂ કરવો હોય તો શું કરવું? તો હમણાં સંભવ છે કે એ ચર્ચા થાય અને સંજય જોશી એને યા તો રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવે ભાજપના, કારણ કે એ પણ એ જ ટાઈપનો સંગઠનનો માહેર માણસ છે, પણ એની સામે વાંધો અમિત શાહ અને નરેન્દ્ર મોદીને છે સંજય જોશી સામે.
હમ. હમ. હમ.
આદિત્યનાથ સામે નહીં, યોગી આદિત્યનાથને એ લોકો સ્વીકારે છે કે ઓકે, એનામાં આવડત છે ને બધું છે.
જી.
હમણાં ધર્મ સંસદ વગેરે પણ મહાકુંભમાં થઈ, એમાં પણ આ જ વાત આવી હતી.
Yes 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 જી જી કરી હતી જી.
આપણે વાત ગુજરાતીમાં જ એમાં ચર્ચા કરી હતી કે યોગી આદિત્યનાથ તરફ લોકોનો ઝુકાવ છે, કારણ કે એક જ વ્યક્તિત્વ છે જે બિલકુલ સહિષ્ણુ, આપણું જે સંસ્કૃતિ છે, હિન્દુ સંસ્કૃતિ, એના વાહક છે, એમાં કોઈ છોછ નથી.
હમ. યસ. હમ હમ.
એટલે ગુજરાતના પ્રધાનમંડળમાં તો જે થવું હોય થાય, પણ સૌથી મોટો ભૂકંપ તો તમને ગુડી પડવા પછી મળવાનો, ચૈત્રી પૂનમ પછી રાધર, કે દેશની રાજનીતિમાં કમસે કમ ભારતીય જનતા પાર્ટીમાં શું નવું થવા જઈ રહ્યું છે.
જી. યસ. હમ હમ.
જી.
સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી, ગુડી પડવા બાદ કંઈક દેશની રાજનીતિમાં મોટા ફેરફાર જોવા મળી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.